હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે અને આજનો મારો વિષય છે કે સંપૂર્ણ ગુજરાતની ભૂગોળની પ્રશ્નોત્તરીનો એપિસોડ નંબર બે છે કે જેના અંદર આપણે એકસો એકથી લઈને બસો પ્રશ્નો આપણે સમજીશું મિત્રો. અને અગાઉ મેં એપિસોડ નંબર એક અપલોડ કરી દીધો છે કે જેના અંદર એકથી સો પ્રશ્નો છે, બરોબર. આ જે વિડીયો છે ને મિત્રો, એ તમારી વર્ગ ત્રણની કોઈ પણ એક્ઝામના અંદર કામ આવવાના છે, કોઈ પણ એક્ઝામ હોય મિત્રો, બરોબર. ગૌણ સેવા પસંદગી મંડળ, police constable, forest guard, V M C, B M C, કોઈ પણ સિનિયર ક્લાર્ક, હેડ ક્લાર્ક, બધાના અંદર મિત્રો આ તમને કામ આવવાની છે. તો ગુજરાતની ગમે તે એક્ઝામના અંદર તમને આ વિડીયો સિરીઝ કામ આવવાની છે. ઇવન જીપીએસસીની એક્ઝામના અંદર પણ તમને ખૂબ કામ આવશે. તો ચાલો મિત્રો, આપણે ગુજરાતની સંપૂર્ણ ભૂગોળની પ્રશ્નોત્તરીનું એપિસોડ નંબર બે આપણે સારી રીતે સમજીએ કે જે તમારી એક્ઝામના અંદર તમને ખૂબ કામ આવે. હવે એકસો એકમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કર્કવૃત ગુજરાતના કયા ભાગમાંથી પસાર થાય છે? તો યાદ રાખી લેજો મિત્રો, ગુજરાતના ઉત્તરમાંથી કર્કવૃત પસાર થાય છે. હવે એકસો બેમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કર્કવૃત ગુજરાતના કેટલા જિલ્લામાંથી પસાર થાય છે? તો કર્કવૃત છે ને ગુજરાતના છ જિલ્લાના અંદરથી પસાર થાય છે. એક છે કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને સાબરકાંઠા. હવે એકસો ત્રણમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કયા ડુંગર ઉપરથી કર્કવૃત પસાર થાય છે? તો કચ્છના નખત્રાણા તાલુકામાં આવેલો ધીણોધર ડુંગર ઉપરથી મિત્રો કર્કવૃત પસાર થાય છે. તો આ રીતના મિત્રો તમારી હવેની એક્ઝામના અંદર પ્રશ્નો આવી શકે છે, બરોબર. એટલે એકદમ આપણે ડીપલી તૈયારી કરવાની. હવે એકસો ચારમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કયા શહેર ઉપરથી કર્કવૃત પસાર થાય છે? તો પ્રાંતિજ શહેર ઉપરથી મિત્રો કર્કવૃત પસાર થાય છે. હવે એકસો પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કયા મંદિર ઉપરથી કર્કવૃત પસાર થાય છે? તો મોઢેરાનું સૂર્ય મંદિર છે ને મિત્રો, એના ઉપરથી આ કર્કવૃત પસાર થાય છે. મિત્રો અહીંયા થોડું ટાઈપિંગ મિસ્ટેક છે એટલે કરેક્શન કરી લેજો, મોઢેરાનું સૂર્ય મંદિર આવે. હવે એકસો છમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનો ઉત્તર દક્ષિણની લંબાઈ કેટલી છે? તો પાંચસો નેવું કિલોમીટર છે મિત્રો ગુજરાતની ઉત્તર દક્ષિણની લંબાઈ. હવે એકસો સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતની પૂર્વ પશ્ચિમની લંબાઈ કેટલી છે? તો પાંચસો કિલોમીટર છે મિત્રો, એ ગુજરાતની પૂર્વ પશ્ચિમની લંબાઈ છે, યાદ રાખી લેજો પાંચસો કિલોમીટર. તો પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગે છે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે એકસો આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતની સાક્ષરતા કેટલી છે? તો ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ ટકા છે, બરોબર. બે હજાર અગિયાર મુજબની આ ગણતરી છે. હવે એકસો નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત આંતરરાષ્ટ્રીય સરહદ કયા દેશ સાથે ધરાવે છે? તો પાકિસ્તાન સાથે ધરાવે છે અને પાંચસો બાર કિલોમીટરની આખી સરહદ છે મિત્રો. હવે એકસો દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત આંતરરાજ્ય સરહદ કેટલા રાજ્ય સાથે ધરાવે છે? તો રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, આ ત્રણ રાજ્ય સાથે ગુજરાત આંતરરાજ્ય સરહદ ધરાવે છે. હવે એકસો અગિયારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતના કેટલા જિલ્લા મધ્યપ્રદેશ સાથે સરહદ ધરાવે છે? તો યાદ રાખી લેજો મિત્રો, ગુજરાતના દાહોદ અને છોટાઉદેપુર આ બે જિલ્લા છે ને મિત્રો, એ મધ્યપ્રદેશ સાથે સરહદ ધરાવે છે. હવે એકસો બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કેટલા જિલ્લા રાજસ્થાન સાથે સરહદ ધરાવે છે? તો યાદ રાખી લેજો મિત્રો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ, આટલા જે જિલ્લા છે ને મિત્રો એ રાજસ્થાન સાથે સરહદ ધરાવે છે અને ગુજરાતના છે. એકવાર જોઈ લો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ. હવે એકસો તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કેટલા જિલ્લા મહારાષ્ટ્ર સાથે સરહદ ધરાવે છે? તો છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ. જે આટલા જિલ્લાઓ છે ને મિત્રો એ મહારાષ્ટ્ર સાથે સરહદ ધરાવે છે. એકવાર ફરીથી જોઈ લો, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ. હવે એકસો ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનો કચ્છ જિલ્લો કેટલા કિલોમીટર દરિયા કિનારો ધરાવે છે? તો યાદ રાખી લેજો મિત્રો, ખાલી કચ્છની વાત કરવામાં આવી છે તો ગુજરાતનો કચ્છ જિલ્લો છે ને એ મિત્રો ચારસો છ કિલોમીટર દરિયા કિનારો ધરાવે છે. કેટલા કિલોમીટર? ચારસો છ કિલોમીટર. અને આ રીતના મિત્રો વિસ્તાર વાઇઝ પણ પ્રશ્નો પૂછાઈ શકે છે, એટલા માટે આ વિડીયોના અંદર બધી બાબતો આવરી લીધી છે. વિડીયો તમને સારું લાગતું હોય તો કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો કે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ હવે બહુ નજીક ફેબ્રુઆરી મહિનાના અંદર આવવાની છે, એને લગતા મેં ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો. એ મારી ચેનલ પર પ્લેલિસ્ટ બનાવેલું છે ફોરેસ્ટની સ્પેશિયલ વિડીયો, બરોબર? એના અંદર પાંચ વિડીયો ફોરેસ્ટ ગાર્ડને લગતા છે મિત્રો, એ જુઓ અને તમારા મિત્રોને શેર કરી દેજો. હવે એકસો પંદરમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતનો સૌરાષ્ટ્ર વિસ્તાર કેટલા કિલોમીટર દરિયા કિનારો ધરાવે છે? તો યાદ રાખી લેજો મિત્રો, આઠસો તેતાલીસ કિલોમીટરનો જે આ વિસ્તાર છે ને મિત્રો એ સૌરાષ્ટ્રનો છે અને આઠસો તેતાલીસ કિલોમીટર સુધી છે ને દરિયા કિનારો ધરાવે છે આ સૌરાષ્ટ્ર વિસ્તાર. એના અંદર કયા કયા જિલ્લાઓ આવી જાય છે જોઈ લો, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર. આમ આખા વિસ્તારને મિત્રો આવરીને આઠસો તેતાલીસ કિલોમીટરનો દરિયા કિનારો છે આ સૌરાષ્ટ્રનો. હવે એકસો સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનો તળ ગુજરાત વિસ્તાર કેટલા કિલોમીટર દરિયા કિનારો ધરાવે છે? તો ત્રણસો એકાવન કિલોમીટરનો આ તળ ગુજરાત વિસ્તાર છે ને એ દરિયા કિનારો ધરાવે છે. કેટલા કિલોમીટર? ત્રણસો એકાવન કિલોમીટર. એના અંદર કેટલા જિલ્લાઓ આવી જાય છે? અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ, આટલા જિલ્લાઓ આવી જાય છે મિત્રો તળ ગુજરાતના અંદર કે જે દરિયા કિનારો ધરાવે છે. હવે એકસો સત્તરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનો દરિયા કિનારો કેટલો છે? તો સોળસો કિલોમીટર છે મિત્રો ગુજરાતનો દરિયા કિનારો અને માઇલના અંદર પૂછે તો નવસો નેવું માઇલ થાય, બરોબર? હવે એકસો અઢારમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત નિર્માણ સમયે કેટલા જિલ્લા બનેલા હતા? કે જ્યારે ગુજરાત અલગ પડ્યું મહારાષ્ટ્રથી એ વખતે કેટલા જિલ્લા હતા? તો સત્તર જિલ્લા હતા મિત્રો. ડાયરેક્ટ આ રીતના પ્રશ્નો બની શકે છે. હવે એકસો ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં નવનિર્માણ થયેલ જિલ્લા કેટલા છે? તો નવા બનેલા જિલ્લા કેટલા છે? સત્તર તો હતા જ્યારે બન્યું ત્યારે, એના પછી કેટલા બન્યા? તો સોળ જિલ્લાઓ બન્યા નવા. હવે એકસો વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં હાલમાં કેટલા જિલ્લા છે? તો તેત્રીસ જિલ્લાઓ છે મિત્રો. ડાયરેક્ટ ફેક્ટ બેઝ ડાયરેક્ટ આ રીતના પ્રશ્નો બની શકે છે મિત્રો, એટલા માટે આ ડિટેલ મારે લેવી પડી છે. હવે એકસો એકવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાંધીનગર જિલ્લો ક્યારે બન્યો? તો ઓગણીસો ચોસઠમાં બન્યો અને બળવંતરાય ઠાકોરની સરકારના અંદર મિત્રો આ ગાંધીનગર જિલ્લો બનેલો. હવે એકસો બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાટણ જિલ્લો ક્યારે બનેલો? તો બે હજારના અંદર બનેલો છે અને કેશુભાઈ પટેલ એ વખત સીએમ હતા મિત્રો, ત્યારે આ પાટણ જિલ્લો બન્યો હતો. મિત્રો, આ બંને પ્રશ્નો એટલા માટે લેવા પડે કારણ કે અગાઉ પૂછાઈ ગયા છે અને હવે પણ પૂછાઈ જઈ શકે. હવે એકસો ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છની ઉત્તરધાર ક્યાં આવેલી છે? તો કચ્છના મોટા રણના અંદર મિત્રો આ કચ્છની ઉત્તરધાર આવેલી છે. ડાયરેક્ટ આ રીતનો પ્રશ્ન આવી શકે છે, અગાઉ એક્ઝામના અંદર આવી ગયેલો છે. હવે એકસો ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છનો કાળો ડુંગર કયા બેટ ઉપર આવેલો છે? તો ખાવડા બેટ ઉપર મિત્રો આ કાળો ડુંગર આવેલો છે અને કચ્છનો છે. હવે એકસો પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખરડ હસ્તકલા ક્યાંની વખણાય છે? તો કચ્છના કુરન ગામની મિત્રો આ ખરડ હસ્તકલા છે ને એ ખૂબ વખણાય છે, બરોબર, અને કચ્છના કુરણ ગામની છે. અને આ પ્રશ્ન પણ ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો છે. હવે એકસો છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દત્તાત્રેય મહારાજની સમાધિ ક્યાં આવેલી છે? તો કાળા ડુંગર ઉપર મિત્રો દત્તાત્રેય મહારાજની સમાધિ આવેલી છે અને આ પણ પ્રશ્ન એક્ઝામના અંદર આવી ગયેલો છે. હવે એકસો સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે કાળા ડુંગરની ઊંચાઈ કેટલી છે? તો ચારસો સડત્રીસ મીટર ઊંચો છે મિત્રો આ કાળો ડુંગર. તો પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બરોબર. આ જે પ્રશ્નો છે ને મિત્રો એ ડાયરેક્ટ તમને સ્ટેટમેન્ટના વાક્યોના અંદર પણ પૂછાઈ જાય ને તો પણ તમને કોઈ વાંધો ના આવે, કારણ કે આ પ્રશ્ન અને જવાબ બંને જોડી દો એટલે સ્ટેટમેન્ટ વાક્ય જ આખું બની જાય છે, બરોબર. હવે એકસો અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છના મધ્યધારનો સૌથી ઊંચો ડુંગર કયો છે? તો ધીણોધર ડુંગર છે મિત્રો. અને આર્યા પ્રશ્ન પણ એક્ઝામના અંદર આવી ગયેલો છે, બરોબર. તે કચ્છના મધ્યધારનો સૌથી ઊંચો ડુંગર કયો છે? ધીણોધર ડુંગર છે. હવે એકસો ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન છે કે ભુજંગ નાગનું મંદિર ક્યાં આવેલું છે? તો ભુજિયા ડુંગર ઉપર મિત્રો ભુજંગ નાગનું મંદિર આવેલું છે. હવે એકસો ત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંત મેકરણ દાદાની સમાધિ ક્યાં આવેલી છે? તો હબાય ડુંગર ઉપર મિત્રો સંત મેકરણ દાદાની સમાધિ આવેલી છે અને આ પ્રશ્ન અગાઉની ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો છે. હવે એકસો એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંત મેકરણ દાદાએ કયો સંદેશો આપેલો છે? તો જીના મનો સંદેશો આપેલો છે. કયો? જીના મનો સંદેશો સંત મેકરણ દાદાએ આપેલો છે, બરોબર. અને આ પ્રશ્નો છે ને મિત્રો ખૂબ ટ્રીકી છે મિત્રો, બરોબર. એટલે વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેવું, તમારા મિત્રોને શેર કરી દેવું અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એકસો બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છની યુદ્ધ ભૂમિ તરીકે કયો ડુંગર ઓળખાય છે? તો કચ્છની યુદ્ધ ભૂમિ તરીકે મિત્રો જુરાનો ડુંગર ઓળખાય છે. અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એક્ઝામના અંદર આવી શકે છે કે કચ્છની યુદ્ધ ભૂમિ તરીકે કયો ડુંગર ઓળખાય છે? જુરાનો ડુંગર. હવે એકસો તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંત મેકરણ દાદા કયા સંપ્રદાયની સ્થાપના કરેલી છે? તો કાપડી સંપ્રદાયની સ્થાપના કરેલી છે મિત્રો આ સંત મેકરણ દાદાએ, બરોબર. અને કચ્છના કબીર તરીકે ઓળખાતા હતા મિત્રો આ સંત મેકરણ દાદા. બસ આટલી ડિટેલ યાદ રાખવાની. હવે એકસો ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છના દક્ષિણ ધારના કયા કયા ડુંગરો આવેલા છે? તો યાદ રાખી લેજો મિત્રો, કચ્છના દક્ષિણ ધારના અંદર મિત્રો આ બધા ડુંગરો આવેલા છે. એક પાનંદ્રો, માતાનો મઢ, નનામો ડુંગર અને કંથકોટ. આટલા ડુંગરો છે ને મિત્રો એ કચ્છની દક્ષિણ ધારના અંદર આવેલા છે અને એક્ઝામના અંદર ડાયરેક્ટ ફેક્ટ બેઝ પ્રશ્ન પૂછાઈ જઈ શકે છે મિત્રો, બરોબર? કે નનામો ડુંગર એ કચ્છની કઈ ધારના અંદર આવેલો છે? તો દક્ષિણ ધારના અંદર આવેલો છે. આ રીતના પ્રશ્નનું લેવલ બની શકે છે, એટલા માટે આ બધી ડિટેલ લીધી છે. હવે એકસો પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાનંધ્રો ડુંગરમાંથી આપણને શું મળે છે? તો લિગ્નાઇટ મળી આવે છે અને ઘણી બધી એક્ઝામના અંદર અગાઉ પૂછાઈ ગયું. હવે એકસો છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છની દક્ષિણ ધારનો સૌથી ઊંચો ડુંગર કયો છે? તો નનામો ડુંગર છે. યાદ રાખી લેજો મિત્રો, કચ્છની દક્ષિણ ધારનો સૌથી ઊંચો ડુંગર કયો છે? નનામો ડુંગર. આ રીતનો પણ ડાયરેક્ટ પ્રશ્ન આવી શકે. હવે મિત્રો તમને ખબર છે કે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ તમારી ફેબ્રુઆરી મહિનાના અંદર આવેલી છે, એટલે ફોરેસ્ટ ગાર્ડને લગતા મેં પ્રશ્નો બનાવ્યા છે. તમારે પ્લે લિસ્ટના અંદર જવાનું, એના અંદર ફોરેસ્ટના ઉપયોગી વિડીયો એવી રીતે પાંચ વિડીયો બનાવ્યા છે જે તમારી ફોરેસ્ટની એક્ઝામના અંદર ખૂબ જ કામ આવવાના છે. અને આ જે સિરીઝ ચાલુ છે ને એ તો ગુજરાતની તમામ એક્ઝામના અંદર તમને કામ આવવાની છે, એટલે તમારા મિત્રોને શેર કરો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. હવે એકસો સાડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌરાષ્ટ્રનો ડુંગરાળ પ્રદેશ જણાવો. તો માંડવ અને ગિરનાર વચ્ચેનો જે પટ્ટો છે ને આખો મિત્રો, એ છે ને આખો સૌરાષ્ટ્રનો ડુંગરાળ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે, માંડવથી લઈને ગિરનાર સુધીનો પટ્ટો આખો. હવે એકસો અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માંડવની ટેકરીઓ ક્યાં સુધી ફેલાયેલી છે? તો આણંદપરા ભાડલા સુધી ફેલાયેલી છે. યાદ રાખી લેજો મિત્રો, માંડવની ટેકરીઓ ક્યાં સુધી ફેલાયેલી છે? આણંદપરા ભાડલા સુધી. હવે એકસો ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માંડવની ટેકરીનું સૌથી ઊંચું શિખર કયું છે? તો ચોટીલા છે, ત્રણસો ચાલીસ મીટર એની ઊંચાઈ છે. આટલું યાદ રાખી લેજો કે માંડવની ટેકરીનું સૌથી ઊંચું શિખર કયું છે? ચોટીલા, અને ત્રણસો ચાલીસ મીટર ઊંચું છે. હવે એકસો ચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચોટીલામાં કયું વન આવેલું છે? તો ભક્તિ વન આવેલું છે મિત્રો ચોટીલાના અંદર, બરોબર. હવે એકસો એકતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જામનગરમાં કયા કયા ડુંગર આવેલા છે? તો સત્યાદેવ, અલેખની ટેકરી, ગોફની ટેકરી. યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બરોબર, કે જામનગરના અંદર કયા કયા ડુંગર આવેલા છે? તો સત્યાદેવ, અલેખની ટેકરી, ગોફની ટેકરીઓ. તો આ બધા ડુંગરો છે ને મિત્રો એ જામનગરના અંદર આવેલા છે. ડાયરેક્ટ પૂછાઈ જાય કે સત્યાદેવ ડુંગર ક્યાં આવેલો છે? તો જામનગરના અંદર આવેલો છે. હવે એકસો બેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બરડો ડુંગરનું સૌથી ઊંચું શિખર કયું છે? તો આભપરા છે. મોસ્ટ આઈએમપી છે, ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયું કે બરડો ડુંગરનું સૌથી ઊંચું શિખર કયું છે? આભપરા છે અને છસો સાડત્રીસ મીટર ઊંચું છે મિત્રો. હવે એકસો તેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બરડો ડુંગર કયા તાલુકામાં આવેલો છે? તો રાણાવાવ તાલુકાના અંદર મિત્રો આ બરડો ડુંગર આવેલો છે. હવે એકસો ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બરડા ડુંગરમાં કયો અભયારણ્ય આવેલું છે? તો યાદ રાખી લેજો મિત્રો, બરડા ડુંગરના અંદર બરડા અભયારણ્ય આવેલું છે અને સિંહ માટેનું અભયારણ્ય છે. આટલી ડિટેલ યાદ રાખવાની, ડાયરેક્ટ પૂછાઈ જઈ શકે છે. હવે એકસો પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બરડા ડુંગરમાં કઈ ગુફા આવેલી છે? તો બરડા ડુંગરના અંદર મિત્રો જાંબુવંતની ગુફાઓ આવેલી છે. તો મિત્રો પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ભૂગોળ વિષય છે મિત્રો, બરોબર? એટલે ભૂગોળના અંદર ડાયરેક્ટ ફેક્ટ બેઝ જ પ્રશ્નો પૂછાઈ શકે, બરોબર?
હવે એકસો છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજકોટમાં કઈ ટેકરી આવેલી છે? તો જસદણની ટેકરી, સરગારની ટેકરી કે જેને ડાઇક માટે જાણીતી છે. યાદ રાખી લેજો, ડાયરેક્ટ પ્રશ્ન બની શકે છે કે ડાઇક માટે કઈ ટેકરી જાણીતી છે? તો સરગારની ટેકરી છે ને એ ડાઇક માટે જાણીતી છે અને લોધિકાની ટેકરી. આવી રીતે આ ત્રણ છે ને મિત્રો એ રાજકોટના અંદર ટેકરીઓ આવી છે. એકવાર જોઈ લો, જસદણની ટેકરી, સરગારની ટેકરી અને લોધિકાની ટેકરીઓ આ રાજકોટના અંદર આવેલી છે. હવે એકસો સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓસમ ડુંગર ક્યાં આવેલો છે? તો આનો જવાબ આવશે મિત્રો પાળવાવ ગામના અંદર આવેલો છે આ ઓસમનો ડુંગર. અને આ પ્રશ્ન અગાઉ એક્ઝામના અંદર પૂછાઈ ગયો છે કે ઓસમ ડુંગર ક્યાં આવેલો છે? તો પાળવાવ ગામના અંદર આવેલો છે. હવે એકસો અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌરાષ્ટ્રનું હિલ સ્ટેશન કયું છે? તો આનો જવાબ આવશે મિત્રો અનળગઢ છે ને મિત્રો એ સૌરાષ્ટ્રનું હિલ સ્ટેશન છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, એક્ઝામના અંદર આવી શકે છે. હવે એકસો ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું? તો ગોરખનાથ છે અને એની ઊંચાઈ છે મિત્રો એક હજાર એકસો સત્તર મીટર ઊંચું છે. યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ડાયરેક્ટ એની ઊંચાઈ પણ પૂછાઈ જઈ શકે છે મિત્રો. એટલે ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું છે? ગોરખનાથ છે, એક હજાર એકસો સત્તર મીટર ઊંચું છે. હવે એકસો પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનો સૌથી ઊંચો ડુંગર કયો છે? તો ગિરનાર છે અને આ તમને બધાને આવડતું હશે. તો મિત્રો પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. આગળ હજુ પ્રશ્નો બાકી છે મિત્રો, ચાલુ છે બરોબર. એટલે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ જે લેવલવાળા જે પ્રશ્નો છે મિત્રો એવા મેં નવ વિષયો પર અલગ અલગ એપિસોડ સાથે મિત્રો મેં વિડીયો બનાવ્યા છે કે જે આ નવ વિષયો છે એકવાર જાણી લો મિત્રો. એક છે ગુજરાતી સાહિત્ય, ભારતનો ઇતિહાસ, ભારતનું બંધારણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતની ભૂગોળ અને સામાન્ય વિજ્ઞાન કે જેને આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી કહીએ છીએ. એવી રીતે નવ વિષયો ઉપર મેં મિત્રો એપિસોડ નંબર એક અને એપિસોડ નંબર બે મિત્રો દરેકના મેં અપલોડ કરી દીધા છે અને દરેક એપિસોડના અંદર સો પ્રશ્નો છે. એટલે આ બધા વિડીયો તમારે સારી રીતે જોવા હોય તો મારી ચેનલ પર મેં એક પ્લેલિસ્ટ તૈયાર કરી છે જેનું નામ છે ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી વિડીયો. એના અંદર આ બધા નવે નવ વિષયોના વિડીયો કે જેના એપિસોડ નંબર એક અને બે એના અંદર બધા અપલોડ કરી દીધા છે. મારી ચેનલ ઉપર પ્લેલિસ્ટના અંદર તમને જોવા મળી રહેશે મિત્રો, બરોબર. અને બીજી મહત્વની વસ્તુ કે ટીચિંગ અજય કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરું છું અને જે વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ કરું છું એની તરત જ લિંક હું ટેલિગ્રામના અંદર મૂકી દઉં છું મિત્રો, એટલા માટે તમને સારી રીતે વિડીયો મળી રહે, બરોબર. એટલા માટે ટેલિગ્રામને તમે જોઈન કરી દો. તો ચાલો મિત્રો આપણે આગળનો વિડીયો સમજીએ. હવે એકસો એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગીરની ટેકરીઓનો સૌથી ઊંચો ભાગ કયો છે? તો સરકલા ભાગ છે મિત્રો, યાદ રાખી લેવાનું. ટેકરી કહો કે ભાગ કહો, બરોબર. તે ગીરની ટેકરીઓનો સૌથી ઊંચો ભાગ કયો છે? તો સરકલા, બરોબર. આ ગીરની ટેકરીઓની એક ટેકરી છે મિત્રો સરકલા, આટલું યાદ રાખવાનું. હવે એકસો બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાવનગરમાં કયા ડુંગરો આવેલા છે? તો તળાજા, સિહોર, પાલીતાણા અને ખોખરા, આટલા ડુંગરો છે ને મિત્રો ભાવનગરના અંદર આવેલા છે. એકવાર જોઈ લો, તળાજા ડુંગર, સિહોર, પાલીતાણા અને ખોખરા.
હવે એકસો ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અરવલ્લીનું સૌથી ઊંચું શિખર કયું? તો ગુરુ શિખર છે અને એની ઊંચાઈ છે એક હજાર સાતસો બાવીસ મીટર ઊંચું છે, બરોબર. એટલા માટે મિત્રો આ ડિટેલ લેવામાં આવશે, કારણ કે કેટલી ઊંચાઈ છે એ પણ પૂછાઈ જઈ શકે છે. અને આ ગુરુ શિખર ક્યાં આવેલું છે? તો એ રાજસ્થાનના અંદર આવેલું છે. આટલી ડિટેલ યાદ રાખજો, બરોબર. અરવલ્લીનું સૌથી ઊંચું શિખર છે ગુરુ શિખર છે, જેની ઊંચાઈ છે એક હજાર સાતસો બાવીસ મીટર છે અને એ રાજસ્થાનના અંદર આવેલું છે. હવે એકસો ચોપનમાં નંબરનો પ્રશ્ન છે કે અરવલ્લીનું ગુજરાતમાં સૌથી ઊંચું શિખર કયું છે? તો જેસોર છે. યાદ રાખી લેજો મિત્રો, અરવલ્લીનું એક છે એ રાજસ્થાનનું છે, જેનું નામ છે ગુરુ શિખર, એ સૌથી ઊંચું છે, બરોબર. પણ ડાયરેક્ટ ગુજરાતનું પૂછી લે આ રીતનું, તે અરવલ્લીનું ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું? તો જેસોરની ટેકરીઓ છે. બસ આટલી ડિટેલ યાદ રાખવાની. હવે એકસો પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિંધ્યાચલનું સૌથી ઊંચું શિખર કયું છે? તો સદભાવના છે ને મિત્રો, એ વિંધ્યાચલનું સૌથી ઊંચું શિખર છે અને ડાયરેક્ટ ફેક્ટ બેઝ આ રીતનો પ્રશ્ન પૂછાઈ જાય. હવે એકસો છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાતપુડાનું સૌથી ઊંચું શિખર કયું છે? તો ધૂપગઢ છે ને મિત્રો, એ સાતપુડાનું સૌથી ઊંચું શિખર છે. કયું છે? ધૂપગઢ. હવે એકસો સત્તાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે સહ્યાદ્રીનું સૌથી ઊંચું શિખર કયું છે? તો અન્નાઈમુડી છે ને મિત્રો, એ સહ્યાદ્રીનું સૌથી ઊંચું શિખર છે. હવે એકસો અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન કયું છે? તો સાપુતારા છે ને મિત્રો, એ ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન છે. હવે એકસો ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાતપુડાનું સૌથી ઊંચું શિખર કયું છે? તો માથાસર છે ને મિત્રો, એ સાતપુડાનું સૌથી ઊંચું શિખર છે, બરોબર. સાતપુડા યાદ રાખી લેજો, અલગ છે. તો મિત્રો, પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે એકસો સાહીઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પારનેરાની ટેકરીનું સૌથી ઊંચું શિખર કયું છે? તો વિલ્સન શિખર છે ને મિત્રો, એ પારનેરાની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર છે. શું નામ છે? વિલ્સન શિખર. હવે એકસો એકસઠમાં નંબરનો પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે ડાયરેક્ટ, બરોબર. તે પીપીપીનું પૂરું નામ જણાવો. તો પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ. યાદ રાખી લેજો મિત્રો, ડાયરેક્ટ આ રીતના પ્રશ્નો આવી શકે છે અને આ ભૂગોળને લગતા હશે એટલા માટે આ બધા પ્રશ્નો લેવા પડે, બરોબર. હવે એકસો બાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એસઈજી સેઝનું પૂરું નામ જણાવો. તો સ્પેશિયલ ઇકોનોમી ઝોન. યાદ રાખી લેજો, એસઈજી સેઝનું પૂરું નામ શું થાય? Special economy zone. હવે એકસો ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એફટીઝેડનું પૂરું નામ જણાવો. એફટીઝેડ એનું પૂરું નામ જણાવો. તો આનો જવાબ આવશે મિત્રો ફ્રી ટ્રેડ ઝોન, બરોબર. એફટીઝેડનું પૂરું નામ થાય છે ફ્રી ટ્રેડ ઝોન અને અગાઉની એક્ઝામના અંદર આ નામ વારંવાર પૂછાઈ ગયેલા છે, બરોબર. હવે એકસો ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એસઆઈઆર એનું પૂરું નામ જણાવો. મોસ્ટ આઈએમપી છે મિત્રો કે એસઆઈઆરનું પૂરું નામ જણાવો. તો આનો જવાબ આવશે મિત્રો સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન. યાદ રાખી લેજો, એસઆઈઆરનું પૂરું નામ શું થાય છે? Special investment region. હવે એકસો પાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં કુલ કેટલા બંદરો આવેલા છે?
તો ગુજરાતના અંદર મિત્રો પિસ્તાલીસ બંદરો આવેલા છે. હવે એકસો સાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છના કોટેશ્વરમાં કયું સરોવર આવેલું છે? તો નારાયણ સરોવર છે ને મિત્રો, એ કચ્છના કોટેશ્વરના અંદર આવેલું છે. હવે એકસો સુડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માંડવી નામ કોના નામ પરથી પડ્યું? તો મંડવ્ય ઋષિના નામ પરથી મિત્રો આ માંડવી નામ પડેલું છે. હવે એકસો અડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માંડવીનો મતલબ શું થાય? તો જકાત નાકું મતલબ થાય છે માંડવીના નામનો. હવે એકસો ઓગણસિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મોરબીમાં કયું બંદર આવેલું છે? તો નવલખી બંદર છે મિત્રો, એ મોરબીના અંદર આવેલું છે. ડાયરેક્ટ આ રીતનો મિત્રો ફેક્ટ બેઝ પ્રશ્ન પૂછાઈ શકે છે કે કયું બંદર ક્યાં આવેલું છે. હવે એકસો સિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જામનગર રજવાડાનું અતિ મહત્વનું બંદર કયું હતું? તો બેડી બંદર છે ને મિત્રો, એ જામનગર રજવાડાનું અતિ મહત્વનું બંદર હતું. યાદ રાખી લેજો, રજવાડાની વાત થાય છે, બરોબર? એટલે જામનગર રજવાડાનું અતિ મહત્વનું બંદર છે બેડી બંદર. હવે એકસો એકોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દરિયામાં મોતી આપતી માછલીનું નામ જણાવો. તો પર્લ ઓટસ્ટર. યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી છે, બરોબર? કે દરિયામાં મોતી આપતી માછલીનું નામ જણાવો તો પર્લ ઓટસ્ટર. એક વસ્તુ આના અંદર સમજો મિત્રો, દરિયાની વાત કરવામાં આવી છે, નદીની વાત નથી કરવામાં આવી. અથવા નદી પૂછવામાં તે નદીના અંદર મોતી આપતી માછલી કઈ? તો કાલુ માછલી આવે, બરોબર? આ દરિયાની માછલી છે એટલે દરિયાની માછલીનું નામ છે પર્લ ઓટસ્ટર. હવે એકસો બોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બેક વોટર ક્યાં આવેલું છે? તો પોરબંદરના અંદર આવેલું છે. પોરબંદર છે મિત્રો ખુદ એક બંદર હતું, બરોબર? બંદર છે, એટલા માટે આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયો છે કે બ્રેક વોટર ક્યાં આવેલું છે? તો પોરબંદરના અંદર આવેલું છે. હવે એકસો તેતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં મત્સ્ય બંદર ક્યાં આવેલું છે? તો વેરાવળના અંદર આવેલું છે અને વેરાવળ જ ખુદ મિત્રો મત્સ્ય બંદર છે. આટલી ડિટેલ યાદ રાખવાની. હવે એકસો ચુમ્મોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું પ્રથમ ખાનગી બંદર કયું છે? તો પીંપા વાવ છે, તમને દરેકને ખબર હશે. અને પીંપાવાવનું જૂનું નામ શું હતું મિત્રો, તમને આવડતું હોય તો કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. હવે એકસો પંચોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ કયું છે? તો અલંગ છે મિત્રો, યાદ રાખી લેજો. અને તમારી જાણકારી માટે એક માહિતી આપી દઉં કે હવે ચીનના અંદર બની ગયું છે, બરોબર? પણ આ પ્રશ્ન છે એટલા માટે આપણે યાદ રાખીએ કે વિશ્વનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ કયું છે? તો અલંગ છે. હવે એકસો છોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાપી નદીના મુખની અંદર આવેલું બંદર કયું છે? તો મગદલા બંદર છે ને મિત્રો, એ તાપી નદીની મુખના અંદર આવેલું બંદર છે. મિત્રો આ રીતના કોર્નર પ્રશ્નો તમારી એક્ઝામના અંદર આવી શકે છે. હવે એકસો સિત્તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું સૌપ્રથમ દરિયાઈ પેટ્રોલિયમ ક્યાંથી મળી આવ્યું છે? તો યાદ રાખી લેજો મિત્રો, ભારતનું સૌપ્રથમ દરિયાઈ પેટ્રોલિયમ ક્યાંથી મળી આવ્યું? તો આલિયા બેટના અંદરથી મળી આવ્યું છે. તો આ પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે એકસો ઇઠોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માંડવીનો બીચ ક્યાં આવેલો છે? તો કચ્છના અંદર મિત્રો આ માંડવીનો બીચ આવેલો છે. તો બરોબર, તો બીચ ક્યાં આવેલા છે એના પણ પ્રશ્નો ડાયરેક્ટ સ્થળના હિસાબથી પૂછાઈ શકે છે, એટલા માટે આ પ્રશ્નો મારે લેવા પડ્યા. હવે એકસો ઓગણએંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માધવપુરનો બીચ ક્યાં આવેલો છે? તો પોરબંદરના અંદર મિત્રો આ માધવપુરનો બીચ આવેલો છે. હવે એકસો એંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડુમસ દરિયા કિનારો ક્યાં આવેલો છે? તો સુરતના અંદર મિત્રો આ ડુમસ દરિયા કિનારો આવેલો છે. હવે એકસો એક્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તિથલ દરિયા કિનારો ક્યાં આવેલો છે? તો વલસાડના અંદર મિત્રો આ તિથલ દરિયા કિનારો આવેલો છે. અને આ પ્રશ્નો છે ને મિત્રો અગાઉની એક્ઝામના અંદર વારંવાર પૂછાઈ ગયેલા છે. હવે એકસો બ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દ્વારકામાં કયા કયા બેટ આવેલા છે? તો શંખોદ્વાર બેટ, પંચનાદ બેટ, બેડા બેટ, નવરા બેટ અને બેટ દ્વારકા. આટલા જે બેટો છે ને મિત્રો એ દ્વારકાના અંદર આવેલા છે. એકવાર જાણી લો કે શંખોદ્વાર બેટ, પંચાનાદ બેટ, બેડા બેટ, નવરા બેટ અને બેટ દ્વારકા, આટલા જે બેટ છે ને મિત્રો એ દ્વારકાના અંદર આવેલા છે. ડાયરેક્ટ કોઈ પણ એક ફેક્ટ બેઝ પૂછાઈ જાય મિત્રો, એટલે વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેવું. હવે એકસો ત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાવનગરમાં કયા બેટ આવેલા છે? તો સુલતાનપુર, પીરમ બેટ, માલબેક અને જેગરી બેટ. આટલા બેટ છે ને મિત્રો એ ભાવનગરના અંદર આવેલા છે. એકવાર ફરીથી જોઈ લો, સુલતાનપુર બેટ, પીરમ બેટ, માલબેક અને ગેજરી બેટ, આટલા છે ને મિત્રો એ ભાવનગરના અંદર બેટ આવેલા છે. હવે એકસો ચોર્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં કુલ કેટલી નદીઓ વહે છે? તો યાદ રાખી લેજો મિત્રો, ગુજરાતના અંદર કુલ એકસો પંચ્યાસી નદી વસે છે. હવે એકસો પંચ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છમાં કુલ કેટલી નદીઓ વહે છે? તો સત્તાણું નદીઓ છે ને મિત્રો ખાલી કચ્છના અંદર વહે છે, બરોબર, સૌથી વધારે નદીઓ. હવે એકસો છ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌરાષ્ટ્રમાં કુલ કેટલી નદીઓ વહે છે? તો સૌરાષ્ટ્રના અંદર મિત્રો એકોતેર નદીઓ વહે છે. હવે એકસો સત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તળ ગુજરાતમાં કુલ કેટલી નદીઓ વહે છે? તો તળ ગુજરાતના અંદર મિત્રો કુલ સત્તર નદીઓ વહે છે. તો મિત્રો આ નદીઓનો આંકડો પણ ડાયરેક્ટ તમને ફેક્ટ બેઝ પૂછાઈ જઈ શકે છે, એટલા માટે આ ડિટેલ લેવી પડી છે. હવે એકસો અઠ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છનું નદી તંત્ર કેવું છે? તો શુષ્ક નદી તંત્ર છે મિત્રો આ કચ્છ. હવે એકસો નેવ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છની મોટી નદી કઈ છે? તો યાદ રાખી લેજો મિત્રો, કચ્છની સૌથી મોટી અને લાંબી નદી કહેવાય તો ખારી નદીને કહેવામાં આવે છે અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન આવી ગયો. હવે એકસો નેવુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છમાં કયો બંધ આવેલો છે? તો રુદ્ર માતા નામનો બંધ આવેલો છે અને એ પણ ખારી નદી ઉપર આવેલો છે. આટલી ડિટેલ યાદ રાખજો. હવે એકસો એકાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌરાષ્ટ્રનું નદી તંત્ર કેવું છે? તો ત્રિજ્યાકાર, પૈડાકાર અને કેન્દ્ર ત્યાગી. મિત્રો આ પ્રશ્ન એક્ઝામના અંદર આવી શકે છે કે સૌરાષ્ટ્રનું નદી તંત્ર કેવું છે? તો ત્રિજ્યાકાર, પૈડાકાર અને કેન્દ્ર ત્યાગી છે. હવે એકસો બાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તળ ગુજરાતનું નદી તંત્ર કેવું છે? તો વૃક્ષાકાર છે. હવે એકસો ત્રાણુંમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે બનાસ નદીનું ઉદ્ગમ સ્થાન જણાવો. તો રાજસ્થાનના અંદર સિહોરી જગ્યા ઉપરથી મિત્રો સિરણવા ડુંગરના અંદરથી મિત્રો આ બનાસ નદી નીકળે છે. યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે બનાસ નદીનું ઉદ્ગમ સ્થાન જણાવો. તો રાજસ્થાનના સિહોરી જગ્યા ઉપરથી સિરણવા ડુંગરના અંદરથી નીકળે છે. તો મિત્રો આ પ્રશ્નનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ રીતના મિત્રો મેં એક લેવલવાળા પ્રશ્નો નવ વિષયો પર બનાવ્યા છે મિત્રો. વિષયો આ પ્રમાણે છે, એકવાર જોઈ લો મિત્રો.
ગુજરાતી સાહિત્ય, ભારતનો ઇતિહાસ, ભારતનું બંધારણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતની ભૂગોળ અને લાસ્ટના અંદર સામાન્ય વિજ્ઞાન કે જેને આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી કહીએ છીએ મિત્રો. આવા નવ વિષયો ઉપર મિત્રો એપિસોડ નંબર એક અને એપિસોડ નંબર બે બધાના અપલોડ થઈ ગયા છે મિત્રો. એક એપિસોડના અંદર સો પ્રશ્નો છે, બરોબર? એટલે ઘણું બધું તમારું કવર થઈ જશે. અને આ બધા નવે નવ વિષયોના એપિસોડ નંબર એક અને એપિસોડ નંબર બે મિત્રો તમારે સારી રીતે જોવા હોય તો મારી ચેનલ પર જવાનું, એના અંદર પ્લેલિસ્ટના અંદર જવાનું, એના અંદર ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી આવું પ્લેલિસ્ટ તૈયાર કર્યું છે કે જેના અંદર આ બધા વિડીયો અપલોડ કરી દીધેલા છે, બરોબર? ત્યાં જઈને તમે સારી રીતે જુઓ, તમારા મિત્રોને શેર કરો. અને બીજી મહત્વની વસ્તુ કે ટીચિંગ અજય કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. હવે એકસો ચોરાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બનાસ નદીની સહાયક નદીઓ કઈ છે? તો સીપુ અને બાલારામ, આ બે નદીઓ છે ને મિત્રો એ બનાસ નદીની સહાયક નદીઓ છે. એટલે આ રીતના મિત્રો સહાયક નદીઓના પણ પ્રશ્નો પૂછાઈ શકે છે. હવે એકસો પંચાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બનાસ નદી પર કયો બંધ આવેલો છે? તો બનાસ નદી પર મિત્રો દાંતીવાડા ડેમ આવેલો છે. હવે એકસો છન્નુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બનાસ નદીનું બીજું નામ જણાવો. તો બનાસ નદીનું બીજું નામ છે મિત્રો પરણાસા, યાદ રાખી લેજો પરણાસા. હવે એકસો સત્તાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સરસ્વતી નદી ક્યાંથી નીકળે છે? તો ચોરીના ડુંગરમાંથી મિત્રો આ સરસ્વતી નદી નીકળે છે. હવે એકસો અઠ્ઠાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સરસ્વતી નદીના કિનારે કયું શહેર વસેલું છે? તો સિદ્ધપુર શહેર છે ને મિત્રો એ સરસ્વતી નદીના કિનારે વસેલું છે. હવે એકસો નવ્વાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિદ્ધપુરમાં કેટલા સરોવર આવેલા છે? તો બિંદુ સરોવર અને અલ્પા સરોવર, આ બે સરોવર છે ને મિત્રો સિદ્ધપુરના અંદર આવેલા છે, બરોબર? બિંદુ સરોવર અને અલ્પા સરોવર. અને આ સંપૂર્ણ ગુજરાતની ભૂગોળની સિરીઝનો એપિસોડ નંબર બેના અંદર મિત્રો આ બસોમાં નંબરનો પ્રશ્ન છે, એકવાર જોઈ લો કે સરસ્વતી નદી પર કયો બંધ આવેલો છે? તો મુક્તેશ્વર ડેમ છે મિત્રો એ સરસ્વતી નદી પર આવેલો છે. કયો બંધ? મુક્તેશ્વર બંધ. તો મિત્રો આ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને ગુજરાતની તમારે ગમે તે એક્ઝામ પાસ કરવી હોય મિત્રો તો મારી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવે છે, એ બધા વિડીયો જોઈ લો. ફોરેસ્ટ ગાર્ડ માટે પણ બનાવશે મિત્રો, એ પણ વિડીયો તમે જોઈ લો, બરોબર? અને બીજી મહત્વની વસ્તુ તમને જણાવી દઉં કે ટીચિંગ અજય કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી તેને તમે જોઈન કરજો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને ચાલો હવે આપણે મળીએ બીજા વિડીયો.